જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. હાય હાય હાય, welcome welcome બધાનું લાઈવમાં welcome. Hello hello hello. दिखता ही नहीं। Welcome છે લાઈવમાં બધાનું, welcome છે, welcome welcome. જઈ લે, આજે આ બાજુ નીચે હરાજીનું કામકાજ હાલે હો, જઈ લો. क्या रेट है? रेट है जो 500 रुपये से 1600, 20 किलो का रेट 500 रुपये से 1600 रुपये। Thank you like करने के लिए, thank you thank you. Welcome છે બધાનું લાઈવમાં, welcome welcome. इस तरफ नीलामी हुई है देखो। ओके ओके, हाँ अभी देखो यहाँ पे गाड़ी लोड हो रही है अभी। ના ના, હવે વેચી નખાય લસણ, હવે વેચી નખાય. જઈ લે આ બાજુ.
આવક ચાલુ છે. હા, આવક ચાલુ છે. આવક ધીમે ધીમે ચાલુ છે. એકાદ એકાદ ટેમ્પો આવે છે, આવક ચાલુ જ છે. ભાવ આજના 500થી લઈને 1600 રૂપિયા જેવી બજારો આજે બોલાય છે લસણમાં. થોડીક બજારું ડીમ જેવું જોવા મળ્યું છે, જાજુ નહીં, થોડા ઘણું. આવક ચાલુ છે, આવા દે છે આવક. સવારે એક બે ટેમ્પા ઉતરી ગયા છે, તો જોઈ લઈએ. આમાં ઉતરે જ છે 9માં 10માં જગ્યા હોય ત્યાં સુધી ચાલુ છે, બાકી કાંઈ નહીં. બજાર કેમ છે? બજાર આજ થોડીક નીચી. ગોંડલના વેપારીએ કરદો કરવો છે એટલે વિડીયો નથી. ના ભાઈ ના, એવું કાંઈ ન હોય. ફેક્ટરી ક્વોલિટીનો માલ કેટલો આવે છે? બહુ જાજો આવે છે ભાઈ. કડદાની વાત નથી, તો આમાં કાંઈક બીજો પ્રોબ્લેમ હોય તો. ઓ સોરી સોરી, માઇક બંધ હતું, સોરી સોરી. અવાજ હવે આવે છે ને અવાજ? હા. મહુવાવાળા લેવા આવે છે રોજ. હા હા, આવતા હશે હો લેવામાં. અત્યારે ખરીદી તો થાય છે બધાની. Welcome બધાનું, welcome લાઈવમાં welcome. કડદાનું એવું કાંઈ ન હોય, કડદો કરવો છે એટલે વિડીયો નથી બનાવવા દેતા, એવું કાંઈ નથી. વિડીયોમાં ભાઈ અમુક પ્રોબ્લેમ થતી હોય એટલે ના પાડે છે બનાવવાની. જ્યારે છૂટ સાહે ત્યારે આપણે બનાવશી વિડીયો, એવું નથી. અત્યારે તો મનાય છે એટલે આપણે બનાવી નહીં શકીએ વિડીયો.
છતાંય આપણે યાર્ડનું જ્યારે ઓલું આવશે પતાકડું, આજે તમામ જન્સીનો ભાવ. કેમ કામ નથી? કામ છે, હા છે હો કામ. ઘડીક નવરા થયા હતા એટલે લાઈવ કરી ચાલુ. બંધ જ કરવું છે, હમણાં જવાનું હે પલટાવા. કોથરામાંથી કટ્ટા કરવા જાય જ છીએ. એક મિનિટ ખાલી હલાવીએ લાઈવ. Thank you. હા, બીજે બધી તો બનાવે, અહીંયા બનાવવા દેતા એવું નથી. અત્યારે લગી ચાલુ જ હતા, વીડિયો બનાવતા જ હતા. તો કાંઈક કોઈક પ્રોબ્લેમ થયો હોય અથવા કાંઈક બનાવ કંઈક બન્યું હોય આ બધી કાલ. હવે એ તો હવે આપણે કાંઈ કહી ન શકાય. બાકી ચાલુ થશે એટલે આપણે વીડિયો નાખશી. અત્યારે બધી જન્સીમાં બંધ જ છે, આખી યાદમાં કોઈ આ વીડિયો બનાવવાનો છે નહીં, એટલે આપણે બંધ રાખવામાં. બનાવવા દે ત્યારે બનાવી દેશું આપણે પણ, એવું નથી. બાકી જોઈ લ્યો, આવક ચાલુ જ છે અત્યારે, 9-10માં ઉતરે છે. જગ્યા હશે ત્યાં સુધી જવા દે, પાછી બંધ થઈ જશે. આવે છે અમુક અમુક ટેમ્પા આવે છે, ઉતરે છે, બાકી આવક તો બંધ છે. કે જગ્યા ન હોય એટલે બંધ, જગ્યા હશે ત્યાં સુધી આવવા દેશે. તો ચાલો હવે થોડુંક કામ આવી ગયું છે, આપણે મજૂરી હવે કરી લઈ થોડી. લાઈવ આપણે અહીંયા બંધ કરીને બજારનું તમને કીધું 500થી 1600 રૂપિયા જેવી આજે લસણમાં બજાર બોલાણી છે. અથવા યાર્ડનો ભાવ આવી જશે ત્યારે હું તમને પતાકડું નાખી દઈશ, તો એમાં તમે જોઈ શકશો તમામ જન્સીના ઊંચા નીચા કેવા આજે બજારું બોલાણા હતા.